એ યહુરી વેળાના જદી માતાજી પાણી ડાયા માયા યહુરી વેળાના જદી માતાજી પાણી ડા આશર્યા અન ઓલી તમારી કેડુમાં હતા જદી શીકોતરી નાના નાના બાળ એ પણ ઓલા ગડાની વરહે માતાજી પુત્રને કુવામાં નાગલ્યો. અરે રે ઓલા શીશાવાન શિકોતર તમે નાના નાના સો સો મહિનાના બા.
હે માં સિકોતર માં, આજે તમારા દીકરી તમારા પારે આવી હે માં. આજે તમારી દીકરીને એક મનમાં મૂંઝવણ હે માં. આજે તમારી દીકરીના મનની વાત કેવા આવી હે. હે માં સિકોતર, હે માં સિંધની દેવી માં સિકોતર, હું સમજણી થઈ ત્યારથી જ મેં તમને મારી માં માની હે. જન્મતા વેત તમારી માં ભગવાનના ઘેર વહી ગયા. હવે હું જ તમને મારી માં માનું હું માં સિકોતર. મારા બાપુ 8-8 દિવસ થઈ ગયા, એ કણનો દાણો પણ મોઢામાં નથી નાખ્યો કે નથી પાણી પીધું. શું થઈ ગયું હે માં? મારા બાપુને હાજા કરી દો માં, મારા બાપુને હાજા કરી દો. તમે જ મારો આધાર હો માં સિકોતર. છાની રહી જા મારી દીકરી, છાની રહી જા બાપ. હે, આ કોણ બોલ્યું? આ કોનો અવાજ હે? આ કોણ બોલે હે? આ મને કેનો અવાજ સંભળાય હે?
અરે મારી દીકરી, હું સિંધના બેડાની માતા સિકોતર, દરિયાની દેવી વહાણવટી, તારા કુળની દેવી હું સિકોતર આવી મારી દીકરી.
હે આમાં સિકોતર, તમે ક્યાં હો માં? તમે ક્યાં હો? તમારો અવાજ તો સંભળાય હે પણ તમે દેખાતા નથી માં. તમે ક્યાં હો? મારી સામે આવો માં, મારી સામે આવો.
અરે મારી દીકરી, છાની રહી જા બાપ, છાની રહી જા મારી દીકરી. અરે મારી દીકરી, અત્યારે હું તારી હારે પડદે વાત કરું છું મારી દીકરી, પણ હું સિકોતર સમય આવતા તારા સન્મુખ આવીશ મારી દીકરી. અને હું જાણું છું કે તારા બાપુને હારું નથી મારી દીકરી, પણ મારું નામ લઈ અને તારા બાપુ ઉપરથી પાણીનો લોટો ઉતારજે મારી દીકરી. તારા બાપુના દુઃખનો પ્યાલો કરી અને હું સિકોતર પી નું જાઉં તો આ દરિયાની દેવી સિકોતરને ઓળખે કોણ બાપ, ઓળખે કોણ?
ભલે માં સિકોતર, તમારી જય હો માં, તમારી જય હો.
ભલે દીકરી, તથાસ્તુ.
બોલો સિકોતર માની જય, સિકોતર માની જય.
અરે દીકરી, આ તો મને સારું થઈ ગયું. આ તો માના ચમત્કાર થઈ ગયું.
હા બાપુ, તમને સારું થઈ ગયું. માં સિકોતર માના એંધાણ હતા કે તારા બાપુ માથે લોટો ઉતારજે એટલે તારા બાપુના બધા દુઃખ હું પી જઈશ. માં સિકોતર માએ મને એમ કીધું તું બાપુ.
હા દીકરી, મા સિકોતર નો પરચા આપણા પાસે. બોલો મા સિકોતર ની જય, મા સિકોતર ની જય.
જય જય. હા બાપુ, હવે કાલે આપણે માં સિકોતર માના દર્શન કરવા જાશું હવારમાં.
ભલે દીકરી, આપણે જાતું મા સિકોતર ના દર્શન કરવા. બોલો સિકોતર માની જય, સિકોતર માની જય.
જય જય માં સિકોતર માં.
એ મા સિકોતર, મારી માં, તારી દયા થઈ ગઈ માં, તારી દયા થઈ ગઈ માં.
હે માં સિકોતર, મારા બાપુને સારું થઈ ગયું માં. તમે મારા બાપુને નવું જીવન દીધું માં. તમારી જય હો માં, તમારી જય હો.
આ શું, ઓલો કાંતિયો ભિખારો અને એની દીકરી ભમરારી મારી વાડીમાં અહીંયા શું કરવા આવ્યા? લાવ જોઈને જાઓ.
જય માં સિકોતર.
એ ભિખારા જેવાઓ, મારી વાડીમાં શું કરવા આવ્યા તમે? અહીંયા શું લેવા આવ્યા તમે?
સરપંચ, આ તો મા સિકોતરનું સ્થાનક છે. અહીંયા તો બધા દર્શન કરવા આવે, ગરીબે આવે અને રૂપિયા વાળા આવે.
સરપંચ, અને તું શું અમને અભાગ્યા અભાગ્યા કરે? એ બોલોમાં જરાક વિચાર કરજો હો.
વિચારવાની ક્યાં વાત કરસ? એક તો આવું મારી વાડીમાં અને માથે જાતા કે એક વિચારીને વાત કરો. આમ હાલતી ના થાવ, નકર ધોકા ભેગીના પાડી દેવા જોઈએ. અભાગ્યાઓ.
એ સરપંચ, તું રૂપિયા વાળો હોય ને તો તું તારા ઘરનો, બાકી તારો ખોટો વેણ અમે નહીં સાંભળી લે, એટલું ધ્યાન રાખજે તું.
હવે અભાગણ, જન્મતા વેત તું તારી માને ખાઈ ગઈ અને આવડી મોટી તારી ગગીને જીભ, મારી સામે જીભ ન હલાવતી. જે હલાવતી હોય હલાવજે, નકર આ દંડો જોયો હે, એક ભેગું તારું ખોપરું કાઢ નાખીશ બહાર.
અરે સરપંચ, મારી દીકરી તો નાની છે, એને માફ કરી દો. નાનું છોકરું સમજીને એને જવા દો સરપંચ.
એ નાનું છોકરું હોય ને તો ઘરમાં પૂરીને રખાય, આમ બારે રેઢા ઢોળ ઘોને મૂકી ન દેવાય. એટલી ખબર નથી પડતી કે હું સરપંચ છું, મારા સામે શું બોલવું શું ન બોલવું, જેમ હોય એવી જીભ હલાવે. હું ધારું ને તો આ ગામમાંથી ધક્કા મારીને બહાર કાઢું એમ હું. સમજાવી દે તારી ગગીને.
એ સરપંચ, જેને ધમકી મારતો હોય ને એને મારજે, બાકી અમારી માં સિકોતર રહી ને એમને છત વગર રહેવા નહીં દે. અમારા ઝૂંપડામાં માં બેઠી હે ને એ હાજરા હાજુર હે, એ તને શું ખબર?
એમ તારી માં સિકોતર એવી જબરી હે?
એ સરપંચ, અખતરો કરવો હોય ને તો કરી લે અને જોઈ વિચારી વેણ બોલજે. જો મારી માં સિકોતર ઉઠી ને તો વમું પડી જશે તને.
દીકરી, હવે વધારે તું બોલમાં. સરપંચ, મારી દીકરીને તમે માફ કરી દો. જય માતાજી. અમે જાય છીએ સરપંચ.
જાઓ જાઓ, આમ હાલતી ના થઈ જાવ. તમારી માં સિકોતર હોય કયો તમારી માં સિકોતર ને કે મારી વાડીમાં શું બેઠા હે, અને દેખાડે પરચો જો તમારી માં સિકોતર હાચી હોય તો. હલો, આમ હાલતી ના થાવ.
સરપંચ, તમારે જે બોલવું હોય એ મને બોલજો. મારી સિકોતર ને એ શબ્દ તમે ન બોલતા. જો મારી માં સિકોતર ઉઠી ને તો તમારું નકો જ નાખશે.
એ કે તારી સિકોતર માને જા કે થાય કર લે, મને કોઈની બેક નથી. જી પરચો દેખાડો હોય દેખાડે, કહી દે જા.
બસ સરપંચ બસ, હવે જો મારા વેણ સાંભળ. તારા ઘરે તારી દીકરી 5 વર્ષની અને એના ખોળે મારી માં સિકોતર ઉતરશે, અને જો ઊભા હાથે ન ધૂણાવે ને તો માનજે કે આ સિકોતરના વેણ, અને હું નહીં પણ આમાં સિકોતરના વેણ, એટલું યાદ રાખજે સરપંચ.
અભાગ્ય ડોહા, આ તારી દીકરી ભમરારી બહુ બોલે એવો. તને એમ કે સરપંચ મૂકી દેશે, પણ આ સરપંચ ન મૂકે. આ મારી લાકડી અને આ તારી દીકરીનું માથું.
આ!
શું થયું? એ બાપુ ઉઠો, એ બાપુ ઉઠો.
જો જો ભિખારા બાપ દીકરી, આટલી વાર લાગે હાલી નીકળાતા કઈ વારના માતા માતા માતા.
શું થયું? એ બાપુ ઉઠો. હે મારું વડવાનું ધરમ, હે સિંધના બેડાની માં સિકોતર, આજે જો તું જાગતી હોય ને તો મારા બાપ દીકરીની હાલત જો માં, હાલત જો. આજે મારા વગર વાકે લાકડીઓના માર ખાવા પડ્યા માં, માર ખાવા પડ્યા. જો અમે સાચા મનથી તારી પૂજા ભક્તિ કરી હોય ને માં, તો એને તું ન્યાય લાવજે માં, ન્યાય લાવજે. બાપુ ઉઠો, બાપુ ઉઠો. હે માં સિકોતર, વારે આવો માં, મારા બાપુને હાજર કરી જાઓ.
જો સરપંચ, તે મારી દીકરીને અને મારા ભુવાને વગર વાગે તે લાકડીના માર માર્યા. હવે જો સરપંચ, હું સિકોતર તારી 5 વર્ષની નાની દીકરીના ખોરે ઉતરું અને એને ઊભા હાથે ધૂણાવું નહીં તો તો હું સિંધના બેડાની માતા સિકોતર નહીં.
દીકરી સાની રહી જા, સાની દીકરી. માં સિકોતર છે ને એ બધાનો ન્યાય કરશે દીકરી.
અલ્યા રમતી આવે માતા, રમતી આવે, સદીમાં રમતી આવે માં. રમતી આવે માતા, રમતી આવે, એ રમતી આવે સદી, રમતી આવે સદીમાં રમતી આવે. રમતી આવે માતા, રમતી આવે, એ રમતી આવે સદી, રમતી આવે સદીમાં રમતી આવે.
આ દીકરી કેમ ધૂણવા માંડી? શું થયું દીકરીને? અને આ ભાઈ ક્યાં ગયો હશે? શું થયું આ દીકરીને?
એ આ શું? આમાં દીકરીને શું થયું? એ દીકરી, તને શું થયું બેન? આ શું થયું દીકરીને?
અરે ભાઈ જોને, કયું નહીં ધૂણે છે અને રાડું પાડે છે કે સિકોતર સિકોતર રાડું પાડે છે ભાઈ.
હે બેન, શું માં સિકોતર?
હા ભાઈ, અને એનું શરીર તો જો આગના ગોળા જેવું તપે છે.
હે બેન, અરે બેન, આ શું થયું? હું તો પડી ગયો. આવડી કમથી દીકરીમાં આટલું બધું તેજ, જોતો ખરી એનામાં કેટલી શક્તિ હે. આ કોણ હે બેન?
અલિયા સરપંચ, હું તો મારી કુવાસીના ઓરતાની માતા સિકોતર આઈ. તે મારી કુવાસીને મેણું માર્યું, એનો ન્યાય લેવા હું સિકોતર આઈ. જા જા સરપંચ, હવે હું સિકોતર તને નહીં છોડું. તે મારી કુવાસીને લાકડીઓના માર માર્યા, હું તને નહીં છોડું. આજથી તારી માથે કાળચક્ર બેહી ગયું. તારી દીકરીના શરીરમાં મારો વાસ છે. હું તો સિંધના દરિયાની માતા સિકોતર. અલિયા, હું તો સિંધના બેડાની માતા સિકોતર આઈ. મારી કુવાસીના મારનો ન્યાય લેવા આઈ.
પણ માતા, આ એક કુવાસી હે માં. દીકરીના ખોરિયેથી હટી જાઓ માં, હટી જાઓ માં સિકોતર, હટી જાઓ.
એ ભાઈ, તું કોના હારે વાતું કરસ?
અરે બેન, આ તો ઓલા કાંતિ ડોહાની માતા આમાં સિકોતર આવી. હવે આ પાછી કેમ વળશે બેન, કેમ વળશે?
અરે ભાઈ, તું શું વાત કરસ? મને તો કાંઈ સમજાતું નથી.
બેન સાંભળ, કાલે હું વાડી બાજુ ગયો તો ને તો કાંતિ ડોહો ને એની દીકરી આપણી વાડીમાં મંદિર રહ્યું ને અહીંયા પૂજા કરતા હતા. અને મેં એને કીધું કે અહીંથી વયા જાઓ, અહીંયા પૂજા નહીં કરવાની. એટલામાં મારાથી વધારે બોલાઈ ગયું ને મેં કીધું શું કરશે તારી સિકોતર? એટલું બોલ્યું ને ત્યાં એની દીકરીના ખોરીએ માતા ઉતરી અને કીધું કે જા, તારી 5 વર્ષની દીકરી ધૂણાવું નહીં તો માનજે કે હું સિકોતર નહીં. બેન આવું કીધું. હવે આ માતા સિકોતર કેમ વળશે બેન? આમાં સિકોતર કેમ વળશે?
અરે ભાઈ, હવે આ માતા કેમ પાછી વળશે અને આપણે શું કરવું? પણ તું એના ઘરે જાને.
બેન, હું શું મોઢું લઈને જાઉં? બેન, તમે જ જાઓ ને એની પાસે અને કયો ને કે એની માતાને પાછી વારી લે. બેન, તમે જાઓ ને એની પાસે.
ભાઈ, હું જાઉં છું અને હમણાં એને કહું કે તારી માતા પાછી વાળ, નકર પાછી શું કરવું ને એ હું જોઈશ એને.
એ બેન, એ બેન, તમે કાંઈ બોલતા નહીં હો, વળી નો થવાની થાશે બેન. એક તો બેનનો મગજ મારી ખોણે આકરો, અને જો કાંઈ બોલાઈ ગયું ને તો એક કરતા બે થાશે બેન. હે માં સિકોતર, વેળા વાળો માં, હટી જાઓ દીકરીના ખોરીએથી, માં હટી જાઓ.
અરે બેન, આ ધોકો લઈને તમે ક્યાં જાઓ?
એ ઓલા કાંતિ ભિખારીના ઘરે જાઉં છું અને એને મારા ભાઈ ઉપર માતા મૂકી છે અને મારી ભાઈની દીકરી કયું નહીં ધૂણે છે. હવે એને ધોકાવારી કરવી જોઈએ કે નહીં?
અરે બેન, કાંઈ નો કરાય. માં સિકોતર માનો ડર રખાય અને માં સિકોતર માને છંછેડવા હારા નથી. અને ઓલા કાંતિ કાકા હે ને, એ તો સિકોતર માના ભુવા હે, અને કાંતિ કાકા અને દીકરીને સિકોતર માં તો હાજરા હાજુર હે.
એ મારે શું એના પગ ધોઈને પાણી પીવું? હવે જા જા આમ, નકર તારો વારો નીકળી જશે, તને મારી મારીને પાડી દઈશ આમ. હાલ આમ આગી જા.
અરે બેન, અત્યારે તો હાચાનો જમાનો નથી. જો માણાને હાચું કહે ને તો કાંટા લાગે હે. પણ બેન, તમે સમજીને જાજો, જો માં સિકોતર માનો કોપ ઉતરશે ને તો તમારે જીવવું મુશ્કેલ પડી જાહે.
એ લ્યો, આ આવી ગયા માતાજીના ભગત પાઠ પડાવવા આપણને. હવે તું આમ હાલતી થા ને કે અત્યારે તારી આવી બન્યું છે.
અરે હવે આવા અભિમાનને તો કોઈ નહીં પહોંચે. હવે આના અભિમાનને તો માં દીકરીની સિકોતર માં જ પહોંચશે. હે માં સિકોતર.
એ કાંતિ ડોહા, ક્યાં મરી ગયો? ક્યાં મરી ગઈ તાર છોકરી?
અરે છોકરી, આમ તો જો પેલા સરપંચની બેન આવે છે, કાંક તકલીફ પડી લાગે છે.
એ બાપુ, એને આવવા તો દ્યો, પછી આપણે કંઈક વાત કરી.
ઠીક, ભલે, કઈ વાંધો નહીં.
બાપુ આવ્યા. આવો આવો સરપંચ ના બેન, આવો, બેહો બેહો.
આવો આવો, બેસો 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 બેન, બેસો.
એ બેવાની વાત રેવા દે ડોહા. તે માર ભાઈને શું કીધું છે અને તારી અભાગણી દીકરીએ માર ભાઈને શું કીધું છે? મારી ભાઈની દીકરી 5 વર્ષની છે અને ધૂણા જ રાખે છે ક્યારની, અને સિકોતેર સિકોતેર રાડું જ પાયડા રાખે છે. તે શું કર્યું છે માર ભાઈને?
એમાં સિકોતર ઉતરી અને તમે બધા ધૂળ ચાટતા થઈ જશો. જા કહી દે તારા ભાઈને. અને સત્યના પારખા ન હોય, તમે જેના પારખા લેતા હોય ને એના લેજો જા. અને જો મારી માં સિકોતર ધારે ને તો દરિયો ડોલાવી નાખે ઈ માં સિકોતર.
બેન, તારા ભાઈને ના પાડી હતી કે સિકોતર માના પારખા ન હોય. તારો ભાઈ નો માન્યો ને અભિમાનમાં આવ્યો, તો આ સિકોતર માના પારખા હવે તું જોઈ લે.
અને હવે આ ભોગવો બધું તમે.
હવે આ તમે બધા ભોગવો.
એ ડોહા, તું ને તારી દીકરી બહુ વધારે પડતા બોલો છો. હાલો, હવે તમારી માતાને તમે પાછી વાળો,
નકર હું હે આ કઈ રમતા રમકડા હે તો તું એમ કહેશ કે પાછી વાળી લ્યો. આ તો માં સિકોતેર હે. અને જા તારા ભાઈને કે કે પેલા મારા બાપુની આવીને માફી માંગે અને મારી માં સિકોતરની માફી માંગે તો જ પાછી વળશે. તો લગી મારી માં સિકોતર પાછી નહીં વળે. જા કે તારા ભાઈને.
નકર તમને બેયને ધોકાવાળી થશે અને પછી જોઉં છું કે કેમ તમારી માતા પાછી નથી વાળતા.
રેવા દેજો બેન, તમે તમારી ભાઈની ઘોડે તમે સિકોતર બાના પારખા ન લેતા, નકર એનું પરિણામ બહુ ભારે આવશે અને એનું પરિણામ તમારા બેન ભોગવવું પડશે.
એ પરિણામની પરવા મને નથી. હવે જો આ લાકડી મારીને માથું તારું.
અરે મારી કુવાસીને અને મારા ભુવાને મારવા આવી હતી હે? અરે જો હવે તારા હાથ અને તારા પગ જમીનમાંથી ઉપાડવા દઉં તો તો હું સિંધના બેડાની માતા સિકોતર નહીં.
હે માં સિકોતર સાક્ષાત જય હો માં, તમારી જય હો.
જય હો માં સિકોતર, તમારી જય હો માં.
અરે મારા ભુવા, મારી કુવાસી, હવે એક ગુનેગાર તો તમારા પગમાં હે અને જો બીજા ગુનેગારને પણ દોડાવતા દોડાવતા તમારા પગમાં ન લઈ આવું તો તો હું સિકોતર નહીં.
આ બેન હજી નો આવી, કોણ જાણે ક્યારે આવશે. મને લાગે આ કઈક ક્યાં બોલી હશે હો એવું. હજી બેન નો આવી.
અરે તારી બેને તારા જેવી ભૂલ કરી હે અને ભોગવે હે એની સજા. અને બેઠો હું હાલ ભાગવા માંડ. આજે હું સિકોતર તને લાકડીના માર મારતા મારતા મારા ભુવાના અને મારી કુવાસીના પગે લાંબુ ન કરું તો તો હું સિંધના બેડાની માતા સિકોતર નહીં.
ભાગો ભાગો,
રમતી આવે માતા, રમતી આવે, એ રમતી આવે સતી, રમતી આવે સતી માં રમતી.
માફ કરો કાંતિભાઈ, માફ કરો, અમને મારી ભૂલ સમજાઈ ગઈ. તમારી માતાને પાછી વાળો, માફ કરી દ્યો.
જોયું ને સરપંચ, નો થવાની થઈ ગઈ ને. અમે કીધું તું કે માં સિકોતર ના પારખા ન હોય, પણ હવે તમે ને તમારી બેન ભોગવો.
સરપંચ, અમે નાના માણસ, અમારી પાસે માફી ન માગવાની હોય, માફી માગો અમારી માતાજી પાસે, તમારા બધા હરાવાના કામ કરશે.
માં અમને માફ કરી દ્યો, માં અમને માફ કરી દ્યો.
હે માં સિકોતર, માફ કરી દ્યો. માં, અમને ભૂલ સમજાઈ ગઈ, માં માફ કરી દ્યો.
ખમાયા કરો માં સિકોતર, ખમાયા કરો. હવે એની ભૂલ બે ભાઈ બેન ને સમજાઈ ગઈ, હવે એને માફ કરી દો માં, એને માફ કરી દો.
ભલે મારી દીકરી, તારા કહેવાથી હવે માફ કરું છું, પણ જો તમે બે હવે આવી ભૂલ કરી તો તમારા આંખોના ડોરા બારે ખેંચી અને દરિયામાં ડૂબકી મરાવી અને તમને મારું નહીં તો તો હું સિંધના બેડાની માતા સિકોતર નહીં.
જય હો માં સિકોતરની જય.
ભાઈ, જો મને હારું થઈ ગયું અને આ દીકરીએ ધૂણતી બંધ થઈ ગઈ ભાઈ.
હા બેન, સારું થઈ ગયું. માં સિકોતરની દયા થઈ ગઈ. બોલો સિકોતર માની જય, સિકોતર માની જય, સિકોતર માની
સિકોતર માની જય. સિકોતર માની જય. જય.
જે કોઈ મારી પૂજા કરશે, મારી ભક્તિ કરશે, હું સિંધની દેરિયાની માતા સિકોતર સદાયના ભેળે જ રહીશ. અને જો કોઈ મારા છોરુને રંજાડશે તો હું સિકોતર એના મૂળિયા ઉખાડી નાખીશ.
બોલો
બોલો સિકોતર માની જય.
જય, સિકોતર માની જય, જય માં સિકોતર.
સિકોતર માની જય.
ઘણું જીવો મારા દીકરાઓ, ઘણું જીવો.
બોલો સિકોતર માની જય, સિકોતર માની
સિકોતર માની જય. સિકોતર માની જય.
તથાસ્તુ.
બોલો સિકોતર માની જય, સિકોતર માની જય, જય માં સિકોતર.
સિકોતર માની જય. સિકોતર માની જય.